જુઓ, ભગવાન પાસે કાંઈ ના માગવાથી પણ ભગવાન પ્રસન્ન થાય. ભગવાન એમ કે માગવા માટે આવનારા તો હજારો છે, પણ બિન માગનારા જો કોઈ આવે તો ભગવાનને બહુ પ્યારા લાગે, બહુ વાલા લાગે. એક ભાઈ રોજ મંદિરે જતા, રોજ મંદિરે જાય. એમાં એક દી ગીર્દી બહુ હતી, ટ્રાફિક બહુ હતો મંદિરમાં, એટલે એને મોડું થતું હતું ઓફિસે જવાનું. એટલે ત્યાં પગથિયેથી આમ કરી આમ કરી, પગથિયેથી આમ કરે ને, હમણાં ઘણા એમ પગથિયે ચડે ને આમ આમ કરે, આમ શું કરતા હશે, આમાં કાંઈ નથી, આમાં કાંઈ નથી એમ કહેતા હશે, આમ આમ કરે. તો આમ કરી કરીને પગથિયેથી પાછા વળી ગયા. તો ભગવાન આમાં મળ્યા કે કેમ ભાઈ તું આજ મંદિરમાં મારા સામે ન આવ્યો? એટલે ભાઈ કે આજ બહુ ટ્રાફિક હતો ને બહુ ગીર્દી હતી, એટલે તમને બહુ હેરાન નથી કરવા, અને આજ મારે અમે કાંઈ માગવાનું હતું નહીં એટલે હું આવ્યો નહીં. ભગવાન કે રોજ તો માગવા આવસ, કોક દી એમનેમ તો આય, તારો બેડો પાર કર. રોજ માગને આતે હો, કભી બિન માગે આયે તો ભગવાન બેડા પાર કર.